ગુજરાતનું ગૌરવ વધાર્યું. થાઇલેન્ડ ખાતે ફિનાલે શોમાં ગુજરાતની મોડલો title win. Earth to style production દ્વારા ડાયરેક્ટર પાર્થ કોટક તથા સાથે જોડાયેલા ઝીલ એન્ટરટેનમેન્ટ એન્ડ કેસર હોલિડેના સંચાલનમાં મિસ, મિસિસ અને મિસ્ટરનો થાઇલેન્ડ ખાતે લોરિયલ્સ ઇન્ટરનેશનલ ફેશન શો તારીખ પચીસ ફેબ્રુઆરીના રોજ ભવ્યતાથી પરફેક્ટ મેનેજમેન્ટ સાથે ધામધૂમથી યોજાયો, જેમાં પંદર જેટલી મોડેલોએ પાર્ટિસિપેટ કર્યું હતું. મોડેલોને ક્રાઉન, ટ્રોફી, સેશ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરી નવાજવામાં આવ્યા હતા. આ ફેશન શોમાં ચીફ ગેસ્ટ તરીકે જલ્પા શાહ, મિસ ફિટનેસ ઇન્ડિયા બે હજાર ઓગણીસ, top finalist, profession professional fitness and fashion celebrity, Sunita Bawa, business woman અને એક્ટ્રેસ તથા પ્રોડ્યુસર, પ્રદીપ વાલી, પ્રોડ્યુસર, નવનીત ગ્રોવર, પ્રોડ્યુસર, સ્મિત પટેલ, ડાયરેક્ટર, મુન્ના કાર્પેટ, થાઇલેન્ડ હતા. અરેન્જમેન્ટ તથા મેનેજમેન્ટ પરફેક્ટ હતું. દરેક મોડેલોએ પોતાનું પરફોર્મન્સ ખૂબ જ સરસ આપ્યું. હાજર પ્રેક્ષકોએ પણ ફેશન શોને બિરદાવી મોડેલોના પરફોર્મન્સને વખાણ્યું હતું અને આયોજકોના સુંદર તથા વ્યવસ્થિત આયોજનના વખાણ કરી અભિનંદન પાઠવ્યા હતા. ઉપરાંત આગામી આ બીજી આયોજન માટે શુભકામના પાઠવી હતી. કાજલ સોલંકી શો સ્ટોપર તરીકે હતા. આ ફિનાલે શોના દરેક મોડલ્સને ઓર્ગેનાઇઝરો તરીકે શુભેચ્છા પાઠવવામાં આવી હતી.